નમસ્કાર. અમદાવાદની નજીક ચાંગોદર મોરૈયા વિસ્તારમાં નેશનલ પાવર ઇન્ડસ્ટ્રીના કમ્પાઉન્ડમાં અત્યારે ઊભો છું, જેના માલિક છે કૌશિકભાઈ વ્યાસ. આ જગ્યાનું વાસ્તુ અને સ્ટ્રક્ચર્સ બાંધકામનું ટોટલી ગાઈડન્સ મેં આપેલું છે અને દિન પ્રતિદિન એમની પ્રગતિ થતાં ઉપર ફર્સ્ટ ફ્લોર ઉપર જે નવું ડેવલપમેન્ટ કરવું પડ્યું, બાંધકામ કરવું પડ્યું, ત્યાં પણ મારી એડવાઇસ લેવામાં આવી હતી અને નાના મોટા દરેકે દરેક સજેશનની અંદર પ્યોરલી વાસ્તુને કન્ટિન્યુ મેન્ટેન્સ કરવામાં આવ્યું, સાચવવામાં આવ્યું. તો એના આજની તારીખના આજના દિવસે એટલું કહીને આનંદ થાય છે કે સતત કંપનીની પ્રગતિ જોઈ રહ્યો છું અને એ પ્રગતિ દરેક ઇન્ડસ્ટ્રી માટે આવી બને એવી ઈચ્છું છું.
બસ જેમ જેમ ધીરેન શાહ કહેતા ગયા તેમ તેમ કૌશિકભાઈ સલાહ સૂચન લઈ એટલા આગળ આવી ગયા કે તેઓ જે કામ વીસ વર્ષમાં નહોતા કરી શક્યા તે માત્ર સાત વર્ષમાં થઈ ગયું. કૌશિકભાઈનું માનવું છે કે વાસ્તુ સાથે ચાલવામાં આપણી પાછળ પવન રહે છે. જો તમે પવનની સામેની દિશામાં ચાલશો તો થાકી જશો. બસ આવી જ રીતે જો વાસ્તુને સાથે રાખીને ચાલશો તો ચોક્કસથી સારા રિઝલ્ટ મળશે. જે આપ સિદ્ધિ મેળવવા માંગો છો તે આપ વાસ્તુથી મેળવી જ શકો છો.